શું તમે ક્યારેય સૂકા મસાલામાં માત્ર મીઠું અને હળદર ઉપયોગ કરીને આવું સ્પેશિયલ સુરતી ઊંધિયું બનાવ્યું છે? તો આજે આપણે માત્ર સૂકા મસાલામાં મીઠું અને હળદર નાખીને બાકી બધા જ લીલા મસાલા અને શિયાળાના દરેક લીલા શાકનો આપણે આમાં ઉપયોગ કરવાના છીએ. અને આ દેખાય છે એવું તેલ પણ ફૂટશે અને જરાક પણ શાક ગળી પણ નહીં જશે. આવું બહાર કરતાં પણ ચટાકેદાર દેખાતું સુરતી ઊંધિયું આપણે ઘરે જ બનાવવાના છીએ. એના માટે તમે છેલ્લે સુધી જોજો અને રેસીપી સેવ કરજો, જેનાથી તમે ઉત્તરાયણમાં બનાવી શકો. સ્ટાર્ટ કરીએ છીએ. લીલા તુવેરના દાણા એક બાઉલ ફોલીને મૂક્યા. રતાળું એક બાઉલ આવા મોટા પીસીસ કરીને કટ કરીને મૂક્યું. સક્કરિયું એક બાઉલ આવા મોટા પીસીસમાં કટ કરીને મૂક્યું. નાના પીસીસ નહીં કરતા, નહીં તો ગળી જશે. આટલા મોટા પીસીસ કરવાના છે. એક બાઉલ બટાકા, બે બાઉલ સુરતી ત્રણ દાણાની પાપડી અને એક બાઉલ વટાણા લીલા. આવી રીતે આપણે મેઝરમેન્ટ સાથે શાક રેડી કરી દીધું છે. અને જે આ ભરવાના રીંગણ આવે છે, જેને આપણે સંભારિયા કરીએ, એને આવી રીતે પીસીસ કરીને સાઈડ પર મૂકવાના છે. 200 ગ્રામ સંભારિયા મેં લીધા હતા. કુકરની ગેસ ચાલુ કરીશું. 2 ટેબલ સ્પૂન તેલ નાખીને લીલી પાપડી, તુવેર, વટાણા, મીઠું, હળદર નાખીને અડધો બાઉલ પાણી નાખીને આપણે બે વિસલ ધીમા તાપે વગાડીશું. મુઠિયા રેડી કરીએ છીએ. મેથીની ભાજી, એક બાઉલ બાજરીનો લોટ, અડધો બાઉલ ચણાનો લોટ, આદુ મરચાંની પેસ્ટ, ખાંડ, હળદર, તલ નાખીને આપણે લીલું લસણ નાખીને આવો લોટ રેડી કરીશું. વડા આવી રીતે શેપ આપીને સાઈડ પર મૂકી દઈશું બધા વડા. અને જે મોટા પીસીસમાં શાક રેડી કર્યું હતું એને આપણે 7થી 8 મિનિટ આવી રીતે ફ્રાય કરી દેવાના છે. બટાકા ફ્રાય કર્યા, સક્કરિયા ફ્રાય કરીશું અને રતાળું ફ્રાય કરીને આપણે આવી રીતે સાઈડ પર મૂકી દેવાનું છે. આપણે આખી રેસીપીમાં માત્ર દોઢ બાઉલ જ અથવા તો દોઢ ગ્લાસ પાણી જ આપણે ઉપયોગ કરીશું. એનાથી આપણું ઊંધિયું એકદમ મીઠું લાગશે. આ જે રીંગણ હતા એ માત્ર 5 મિનિટ જ આપણે ફ્રાય કરવાના છે અને મુઠિયા મેથીના આવી રીતે ફ્રાય કરીશું, ગોલ્ડન બ્રાઉન સુધી ફ્રાય કરીને સાઈડ પર મૂકી દઈશું. આદુ મરચાંની પેસ્ટ રેડી કરીશું અને કટરનો જ ઉપયોગ કરીશું. 50 ગ્રામ મેં તીખા લવિંગિયા મરચાં અને મોડા મરચાં બે મિક્સ કર્યા છે ક્રશ કરીને. એક આદુનો ટુકડો, 150 ગ્રામ જેવી કોથમીર આવી રીતે કટરમાં ક્રશ કરીને મૂકીશું. બે બાઉલ લીલું લસણ ક્રશ કરીને મૂકીશું. મીઠું નાખીશું. 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ, 3 ટેબલ સ્પૂન કોપરું, લીલું કોપરું, સૂકું કોપરું પણ યુઝ કરી શકો છો. ગોળ નાખીને હલાવીને આવી રીતે રીંગણ ભરી દઈશું એ મસાલાથી. પછી 4થી 5 ટેબલ સ્પૂન સિંગતેલ લઈને જીરું, હિંગ, હળદર નાખીને જે લીલો મસાલો આપણે રેડી કર્યો હતો એ બધો આવી રીતે વઘારીશું અને થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. જે પણ શાક આપણે તળીને રાખ્યું હતું એ બધું જ શાક, સંભારિયા, લીલી પાપડી, તુવેરને બધું કર્યું હતું એ બધું જ નાખીશું અને જે મુઠિયા હતા એ બધું નાખીને એક બાઉલ પાણી રેડીને ધીમા તાપે ચડવા દઈશું. આવું તેલ ફૂટે એટલે આપણું શાક રેડી છે. એના ઉપર કોથમીર નાખીને સર્વ કરી શકો છો શાક.
આ સ્પેશિયલ ઊંધિયું આપણું રેડી થઈ ગયું છે. એકદમ ઇઝી રેસીપી હતી, પાણીનો ઓછો ઉપયોગ કર્યો છે એટલે મીઠું પણ બનશે અને બધા જ લીલા મસાલા આપણે રેડી કર્યા છીએ. તો રેસીપી સેવ કરજો, ફોલો કરવાનું ભૂલતા નહીં, શેર જરૂરથી.